કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
લોકસભા ચૂંટણીનો સમય નજીક આવતા કચ્છ કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે. કચ્છ જિલ્લા ભાજપ નેતૃત્વ હેઠળ ભુજના ટાઉન હોલ ખાતે કાર્યકર્તા સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. આ યોજાયેલ કાર્યકર્તા સ્નેહમિલન કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના 40થી વધુ આગેવાનો તેમના અને સમર્થક કાર્યકર્તાઓની સાથે કોંગ્રેસને છોડીને ભાજપમાં જોડાયા. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રીને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી કશ્યપભાઈ શુક્લા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ઉપરાંત આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, ભુજ બાર એસોસિએશનના પ્રમુખ સહિતના અન્ય હોદ્દેદારો, નિવૃત્ત અધિકારીઓ અને વિવિધ ક્ષેત્રના નામાંકિત સામાજિક અગ્રણીઓ સહિત 53 આગેવાન પણ ભાજપમાં જોડાયા હતા. લોકસભા ચૂંટણી નજીક હોતા કચ્છ કોંગ્રેસ મોટું ગાબડું પડી છે. વધુ જાણીએ ભાજપમાં જોડાયેલ સભ્યોની વાત.
ઘણા બધા મિત્રોની એક લાગણી હતી કે તમારી શક્તિને સકારાત્મક દિશામાં વાળો, અને આ અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના અનેક મિત્રો કે જે નામી અનામી મિત્રો સાથે અવારનવાર ચર્ચાઓ થતી, ત્યારે એ લોકોની પણ એક એવી લાગણી હતી કે ભાઈ, તમે સાથે આવો તો વધુ મજબૂત બની શકીએ. અને ખાસ કરીને આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સુશાસન નીચે ગુજરાતમાં જ્યારે કામ થઈ રહ્યા છે અને ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જ્યારે દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં રાખીને જે દેશમાં સુશાસન ચાલી રહ્યું છે, એ સુશાસનને અનુસંધાને અમને પણ એમ થયું કે અમારી શક્તિઓને અમે સકારાત્મક દિશામાં વાળીએ. અને આજે મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, મુન્દ્રા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ શ્રી કિશોરસિંહભાઈ પરમાર, અરવિંદભાઈ પટેલ અને શહેરના સંગઠનના અને તાલુકા સંગઠનના વિવિધ પ્રભારીઓ અને હોદ્દેદારોની હાજરીમાં જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું ગૌરવ થયું છે, ત્યારે વધુ પડતો આનંદ થાય છે. અને આવનારા સમયની અંદર જેમ દૂધમાં સાકર ભળી જાય એમ અમે ભારતીય જનતા પાર્ટીમાં સૌ સાથે મિલી અને ખંભે ખંભા મિલાવીને કામ કરશું અને મુન્દ્રાના વિકાસના કાર્યોમાં એક સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હું મારી જાતને ખુશ અનુભવું છું. એ વાત સાચી છે, ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ વિકાસના કામોમાં સામે અપોઝિટ પાર્ટીમાં હોઈએ એટલે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક કિન્નાખોરીનો ભોગ બનતા હતા. પરંતુ અત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણા છીએ ત્યારે જે કાંઈ કાર્યોના વિકાસ કાર્યો અધૂરા છે ત્યાં વિકાસ કાર્યોમાં વધુ અમે કામ કરાવી શકશું અને વધારે વિસ્તારોમાં વધુ લાભ અમારી શક્તિનો આપી શકશું એવો વિશ્વાસ છે. અને ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે જેને કહીએ કે 2014 પછીનો જે દેશનો માહોલ છે એની અંદર દિન દુગની અને રાત ચોગની પ્રગતિ કરી અને સમગ્ર વિશ્વની અંદર ફર્સ્ટ નંબરની જ્યારે પાર્ટી બની છે ત્યારે આ પાર્ટીનો એક હિસ્સો બન્યા છીએ. ત્યારે ઘરે લગ્ન હોય અને માં પીરસવા વાળી હોય તો માં ઓછું નહીં પીરસે એ ખાતરી અને વિશ્વાસ છે.
હું આપના માધ્યમથી પૂરા ભારત વર્ષની આ જે પ્રજા છે, જે આજે સ્વીકારવું પડે છે કે યશસ્વી વડાપ્રધાન આપણા લોકલાડીલા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે ભારત જ્યારે વિકાસના પંથે અને વિદેશમાં જ્યારે ડંકો વાગતો હોય ભારતનો, ત્યારે આજે આપણે બધાને સ્વીકારવું પડે કે ભારતનું એક જે વિકાસ છે એ આપણે સૌ જાણી શકીએ છીએ. ત્યારે આ વિકાસમાં આપણને આજે જોડાવાનો મને મોકો મળ્યો છે, મને અવસર મળ્યો છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયમાં હજી ડબલ તાકાતથી એક જ ભાજપ પાર્ટી એવી છે કે જે પૂરતી રીતે કામ કરી શકે અને એ કામ કરવાની નિર્ણય શક્તિને હું સ્વીકારી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. મારા એક ટેલિફોનિક સંદેશથી આજે કચ્છભરમાંથી 501 કાર્યકર્તાઓ મારા સાથે જોડાયા છે. આજે ભારતીય જનતા પાર્ટીનું આટલું મહત્વ અને ક્રેઝ વધ્યું છે એનું કારણ એ કામ બોલે છે અને કામ કરવાની મને પોતાને ધગશ છે અને મારે કાર્યકર્તાઓને પણ કામ જ જોઈએ છે. આજે જ્યારે મને એવું લાગ્યું કે કામ કરવાનો આપણને મોકો નથી મળતો, ક્યાં માણસો ભેગા ન થાય, આપણે ક્યાંય પણ કામ કરવા માટે જઈએ તો આપણને પોતાને નિરાશાજનક એક મહેસૂસ થાય, ત્યારે મને એવું લાગ્યું કે આજે આ ભારતીય જનતા પાર્ટીમાં જે કામ કરવાની જે ધગશ છે એને હું જોઈ અને હું પોતે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
હું સંજય ઠક્કર, મુન્દ્રા શહેર પ્રમુખ. મુન્દ્રા શહેર વતી ભારતીય જનતા પાર્ટી વતી શ્રી રમેશભાઈ કુંવરિયાને હાર્દિક સ્વાગત કરું છું. અને અમે લગભગ એમણે કહ્યું 20-25 વર્ષથી અમે સાથે જ કામ કરતા હતા ને આમ કહીએ તો ઘર વાપસી લેખાય કે એમણે લગભગ અમે જ્યારથી નાના ત્યારથી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા. ને રમેશભાઈ કુંવરિયાનું હાર્દિક સ્વાગત કરું છું ને એમણે હમણાં જ કહ્યું કે હું વિકાસના કામોમાં જોડાઉં છું, તો રમેશભાઈ કુંવરિયા, આપનો ફરીથી હાર્દિક સ્વાગત છે ને આપણે બધા ખભે ખભા મિલાવીને કામ કરશું એ મુન્દ્રા શહેર ભારતીય જનતા પાર્ટી વતી આપને ખાતરી આપું છું. એમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબને 400 સીટો ઉપર જીતવાની અમારી નેમ છે અને પાટીલ સાહેબે લગભગ બધી સીટો પર 5 લાખ વોટથી અમે વધારે જીતીએ એવી અમને કામ કરવાનું બીડું આપ્યું છે. તો રમેશભાઈ, કિશોરભાઈ પિંગોળ, મુકેશભાઈ ગોળના જોડાવાથી અમારે વધારે તાકાતવર અમે બનશું અને 5 લાખ ઉપર મતથી કચ્છના જે સાંસદ હશે એને વિજય બનાવી અને દિલ્હી લોકસભામાં અમે મૂકશું.
પહેલી વાત તો હું ભારતીય જનતા પાર્ટીનો 25-30 વર્ષનો જૂનો કાર્યકર હતો, પણ મેં મારા સમાજના હિતને લઈ કરીને મેં ભારતીય જનતા પાર્ટીના ખોરાથી બહાર નીકળી કરીને સમાજનું સંગઠન ઊભું કર્યું અને 8 વર્ષ સુધી મેં સમાજના કાર્ય માટે થઈને સમાજનું સંગઠન ઊભું કરેલું છે. હું કોઈ બીજી પાર્ટી સાથે સંકળાયેલો કે જોડાયેલો નથી. હજી સુધી જે મારું કામગીરી હતી મેં સમાજના લક્ષ્યને હતી. અને અત્યારે પાછો જ્યારે આ મોદી મિશન ચાલી રહ્યું છે ભારત દેશની અંદર, જ્યારે આખી વિકાસની યાત્રા ચાલી રહી છે, ત્યારે મારો પણ સમાજ આ વિકાસની યાત્રાથી વંચિત ન રહી જાય એને લક્ષ્યમાં લઈ કરીને હું આજે પાછો ફરી પાછો મારા ઘરની વાપસી કર્યું છું. અને પહેલી વખત કે હું કે કોઈ ભારતીય જનતા પાર્ટીનો છેડો મેં ક્યારે ફાડ્યો નતો, મેં રાજીનામું ક્યારે આપ્યું નતું કે ભારતીય જનતા પાર્ટી મને સસ્પેન્ડ પણ નતો કર્યો, પણ મારા સમાજને સંગઠિત કરવા માટે થઈને મેં ગુજરાતનો ખૂણે ખૂણો ફીંદી નાખ્યો છે અને મેં ઘણા અંશે સમાજને સંગઠિત પણ કરી છે, જેનો ફાયદો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને મળશે. 200 કાર્યકર સાથે અને નગરપાલિકાના કાઉન્સિલર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને અરવિંદભાઈને સાથે પણ લઈને આજે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છું.
વધે તમારી નામના એવી અમારી શુભકામના. આપશ્રીને ઉપરોક્ત પદે વરણી થવા બદલ લાખ લાખ અભિનંદન તથા રાજકીય સામાજિક ક્ષેત્રે પ્રગતિ કરતા રહો એવી મંગલમય શુભેચ્છાઓ. શ્રીમતી રચનાબેન પી જોશી, પ્રમુખ શ્રી, મુન્દ્રા બારોઈ નગરપાલિકા. શ્રી સંજયભાઈ પી ઠક્કર, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા શહેર ભાજપ. શુભેચ્છક સુલેમાનભાઈ સમા, હકીમુદ્દીન વોરા, અશ્વિનભાઈ જે મકવાણા, મુન્દ્રા, કચ્છ.